પલસાણા તાલુકાના એના ગામ સ્થિત સરદાર પટેલ વિદ્યાલય ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષસ્થાને પંદરમી ઓગસ્ટ ઓગણીસો એંસીમાં સ્વાતંત્ર્ય પર્વની સુરત જિલ્લા કક્ષાની દબદબાભેર ઉજવણી કરવામાં આવી. કલેક્ટરે ધ્વજવંદન કરી તિરંગો લહેરાવ્યો તેમજ રાષ્ટ્રધ્વજને સલામી આપી ખુલ્લી જીપમાં પરેડ નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે ઉત્કૃષ્ટ કામગીરી બદલ અધિકારીઓ, કર્મચારીઓ, નાગરિકો, દસ બ્રેઇન ડેડ અંગદાતાના પરિવારજનોને સન્માનિત કરાયા. દેશભક્તિ સભર અને રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમોની એના ગામ રાષ્ટ્રપ્રેમમાં રંગે રંગાયું હતું. જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીએ સ્વાતંત્ર્ય પર્વની શુભકામનાઓ આપતા જણાવ્યું કે રાજ્ય સરકારના વિકસિત ગુજરાતના વિઝનને સાકાર કરવામાં સુરત જિલ્લો એક સમર્પિત ભાગીદારના રૂપમાં યોગદાન આપી રહ્યો છે. સુરત જિલ્લાના અંતરિયાળ ગામો, છેવાડાના આદિવાસી વિસ્તારો સુધી પીવાનું સ્વચ્છ પાણી, સિંચાઈનું પાણી, વીજળી, આરોગ્ય અને શિક્ષણની સવલત થકી વિકાસના ફળો પહોંચ્યા છે. આ વિકાસ યાત્રામાં સહભાગી બનવાનો જિલ્લા વહીવટીતંત્રને વિશેષ ગૌરવ અને આનંદ છે. દેશની એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ ગ્રામ પંચાયતોમાંથી સુરત જિલ્લાની પલસાણા ગ્રામ પંચાયતની ઈ ગવર્નન્સ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી બદલ રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી થતાં ગુજરાત અને જિલ્લાનું ગૌરવ વધ્યું હોવાનું જણાવી આ સિદ્ધિ બદલ પદાધિકારીઓ અને અધિકારીઓ, ગ્રામજનોએ અભિનંદન આપ્યા. તેમજ કલેક્ટરે ઉમેર્યું કે સુરત જિલ્લો અને શહેર સ્વચ્છતામાં દેશભરમાં અગ્રેસર રહ્યા છે, ત્યારે દેશમાં સ્વચ્છ શહેરની નામના સુરતને મળી છે. શહેર સાથે નગરપાલિકાઓ પણ સ્વચ્છતામાં અગ્રેસર રહી છે. સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં બારડોલી અને કડોદરા નગરપાલિકાએ ભારતના ટોચના સો સ્વચ્છ શહેરમાં સ્થાન મેળવ્યું છે, તે ગૌરવપ્રદ છે. વધુમાં તેમણે કહ્યું કે રાજ્યની તમામ મહાનગરપાલિકાઓ, શહેરી વિકાસ સત્તા મંડળો, જામનગર, ભાવનગર અને જૂનાગઢ વિસ્તાર વિકાસ સત્તા મંડળો સિવાયની રાજ્યના તમામ વિસ્તારની ખેતી હેતુ નવી અને અવિભાજ્ય શરત પ્રતિબંધિત સત્તા પ્રકાર અથવા નિયંત્રિત સત્તા પ્રકારની તમામ જમીનો મહેસૂલ વિભાગના ઠરાવની જૂની શરતની ગણવામાં આવશે. આ પ્રસંગે સુરત જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન હેઠળ જિલ્લા આયોજન કચેરી અને પ્રાદેશિક માહિતી કચેરી દ્વારા શહેર જિલ્લાના સર્વાંગી વિકાસનું આલેખન કરતી વિકાસ વાટિકા બે હજાર ચોવીસ પચીસનું વિમોચન જિલ્લા કલેક્ટર તેમજ મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે કલેક્ટર અને મહાનુભાવો દ્વારા સરકારી હાઈસ્કૂલ પરિસરમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જો કે આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ રહી હતી.
આજે ઓગણએંસીમાં સ્વાતંત્રતા પર્વની ઉજવણી સુરત જિલ્લા કક્ષાની એના ગામે કરવામાં આવી. બધા જ અધિકારીઓ, પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ખૂબ રંગારંગ કાર્યક્રમ આપણે યોજ્યો અને સ્વતંત્રતા સેનાનીઓને નમન કર્યું.
બધા જ જે સરકારી યોજનાઓની, સરકારની જે સિદ્ધિઓની માહિતી પણ આજે બધે આપ્યું અને બધા જ લોકોએ ખૂબ સારી રીતે જે છે એમાં ભાગ લીધો છે.
આજરોજ ઓગણએંસીમાં સ્વતંત્રતા દિનની ભવ્ય અને ધામધૂમથી ઉજવણી એના પલસાણા ખાતે જિલ્લા કક્ષાની માનનીય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને કરવામાં આવેલ હતી, જેમાં પોલીસ વિભાગ તથા અન્ય તમામ વિભાગોએ પરેડ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ અને જિલ્લા કક્ષાના જે સારી કામગીરી તમામ વિભાગોની હતી એ એ અધિકારી કર્મચારીઓને બિરદાવવામાં પણ આવેલા હતા અને ખૂબ ઉત્સાહપૂર્વક માહોલમાં ઉજવણી કરવામાં આવી.
Bureau report, R N news, Palsana.